તો આ તો તાળું જાળી મારી નાખી છે, એટલે આ ફોટો ભૂલી ગયો મેળવાનો અંદર. ચાલ ચાલો, હવે વખત ચોકી રાખી પડી છે. હવે બહાર જઈને હવે રાખવા પાડો. આ તો ભાઈ ચેક થઈ ગયું છે. હા, રેડી. હડો, બહાર જઈ આવો કે વખત મારા બેટા આવે છે છોકરા છોકરા હમણી જપે અમે જાઓ જાડો બહાર.
હા,
તું મને હા હારા સંસ્કાર આલજે હો.
એકદમ ચેવા ખબર હે, અડધી રાતે ચોરી કરવા જાવ નિશાળમાં સાહેબ ને ચોકલેટ પડે ચોરી ની એવા છે.
એ એવા સંસ્કાર મને આવતો નહીં, મારા બાપા મને હારા સંસ્કાર આલે હે.
આ ના પાડે હવે સારા સંસ્કાર ના બે રે બે છે મને મારથી ઉપર વટ તો તું છે.
હા,
મારે તો કોઈ કાંડ તો કરવા પડશે હો.
હોવે.
કાંડ કર્યા નહીં કશું.
દસ કરે ચાર ના આપણે દસ કરે.
હમ.
એટલે આ શું કરો ના
કશું નહીં, બેઠા.
તમે બે ખાતા એને કઈ.
તાર હવે શું કરે?
અમારે છે ને વડાપ્રધાન અમને લેવા આવવાના હતા ને, એટલે રાહ જોઈને બેઠા.
એટલે તમને એક વાત કહું તમને? એટલે મારા જોડે તો તાર પતંગ ના તમારા જોડે પતંગ ગુણ ફિરકી
કશું નહીં.
એક કામ કરવું, નિશાળમાં કાલ આપણે વહેલા વહેલા રહ્યા ને પતંગ ચકા લઈ જવાના હે, એટલે પતંગ પડ્યા છે.
વાત તો તમારી સાચી, પણ પતંગ તો ઓફિસ રૂમમાં પડ્યો હશે.
હા, એ પતંગ શું તમે તો આપણે આપણે તાળું તોડ દેવાનું, તાળું તોડ દેવાનું અમે.
અહીંયા ઓલો ચિયો બેઠો હોય ને ઓલો,
હા,
એટલે હાચવી.
એ પણ મને યુક્તિ આઈ, પણ પતંગ તો બહાર હશે, અંદર તો એલડી બેલેલી છે.
ના ના, હે
વાહ વાહ વાહ, શેર કે બચ્ચી.
એટલે અરે ભણવા ગયો છે, આપણે તો જો ભણવા ગયા જ છે અમે.
હા, અરે ભણવા જાય છે. રેડી રેડી.
હોવે, નતા જ ગયા.
તમે
એટલે જ તમે તમે અમે
આપણે
તું શું ઓર રાખે,
તમે
કરવા હતા.
તું શું ઓર રાખે? તમે બે એક નિશાળમાં ભણો તોય અમે તો માધ્યમિકમાં ભણવાના કારણે ઘણા તો બધું ઉપડી ગયું હોય.
શીખર ઉપડી જ ગયું હોય તારે. અમે તો અમે ભણતા હોય ચોકલેટ જેટલું સૂર્ય બોલ પેલું હતું સુરતા તો હોય હોય.
આપણે ઓલો ઓલો સોપડાનો ડઝન લીધો ખરા બેન બોલ્યા
હળો તારે કોઈ કરવું તો પડશે આપણે.
હેડો.
હળો તાર અને વાત તું અવાજ ના કરતા પાછા ચોકીદાર.
એમ નહીં, એમાં મજાક તો નહીં કરતા ને ભાઈ?
શું મજાક નહીં ઉડી અસલેનું કામ
આ લાયા હે, લાયા હે, જોયે તમે જોયે?
અ અ હોવે, પતંગ નો ત્રણ ચાર કિલો પડ્યો હતો.
કેટલા બધા?
ત્રણ ચાર બોધા.
અરે ઈશાન થઈ ગયા આપણી પાકી. હળો હળો તાર, હા
બધાય લઈ લો, બધાય.
ઓ બે
ઓબે ચાર જણા છો, એ ચાર બોધા
હેડો લે, ચાર જણા
હળો હળો.
એક એક લાવી દે પેલા હોય ના.
હા
ઓ ઓ તો ચોકીદાર ઉભો હોય.
ચોકીદાર ઊભો હા, તો ખરા આપણે. હળો
ચલો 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 ચલો.
શિક્ષણનો અધિકાર, સમગ્ર શિક્ષા, સૌ ભણે સૌ આગળ ચેડે, આગળ નહીં ચેડે વધે.
એ ડોબા, હું આગળ વધે હોય તું ચમ નહીં પડવા?
ચલો એક. તો મને થોડુંક એવું લાગ્યું કે આગળ વધે, પણ
અલા, અંધારું આવે ને એટલે તને એવું લાગ્યું છે.
જો આ આ જોઈ લો, આગળ
અંધારું આવતું હતું ને.
હા, આવ્યું આગળ વધે, મૂળ તો પાછળ વધે એવું લાગ્યું મને.
પહાડ હતા તો પહાડ પડવાનું છે.
હા, આગળ વધે તો પાછળ જાય એમ નહીં કેતા.
તો આગળ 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 વધવાનું. તો
હવ ભણે હવ આગળ વધે એટલે નોકરિયાત બને. શું પથારી કરો
અલ્યા, હું આગળ વધે મને એવું થયું.
નોકરીમાં જાય નોકરી.
તમે તો સ્ટાર્ટ.
તમે સારો, તમે કરો, હું આવું પડે. ચાલો ચાલો.
અરે ને
લે ચો હેડે. એ એટલે તને કહું ચો હેડે હેડે લે. એ ચો જાય? ઉભા રહો, ઉભા રહો, ઉભા ઉભા રહો.
એ એ એ એ કોના
નીકળ નીકળ નીકળ. ઉતાર તો ઉતાર. કેમ આવ્યો હોય? શું ખાવા આવ્યા તા હોય?
સાહેબ, પાણી પીવા આયા હતા.
પાણી પીવા ચો પાણી હોય?
પેલા બે ચકલા નહીં મેળેલા.
પાણી પીવા આયા હતા, તરા લાગી હતી હોય બહાર બેઠા હતા.
એ તમે તાળો માર્યો પર આય ચકલે ચકલે ખબર નથી પડતી.
એટલે સાહેબ, પાણી પીવા આયા હતા યાર.
હવે કાલ આવીને પીધો જો.
પીવા દો ગયા,
કાલ તો હવે
પણ ના નીકળવાથી ના હોય નહીં પણ જો ના હોય પાણી ના હોય ને સહેજ નહીં કોઈ જો.
પીવા દો ગયા, પીવા દો. ના ના, પીવા દો, પીવા દો.
પણ સહેજ નહીં પાણી. એ બોલે ચોક.
લે લે લે, પીલો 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 પીલો.
એટલે તું જો આયો તો સંપલ સંપલ ચમ આટલે તમે આયો તો મિલવા એમ કે હે
મારે સંભાળ લેવા
પડી ગયો.
કના હે સંપલ કના હે? એમ લે તું નોમ લે. સંપલ સંપલ કના હે? હે ઉભો રહો,
લા સાહેબ, ચપ્પલ એના છે, એના છે, મારતા નહીં, મારતા નહીં સાહેબ, મારતા નહીં.
ઉભો રહો તું ઉભો. આઈ જોડી આઈ.
મને પટક મને પટકવાની આદત બહુ છે, એટલે સાહેબ જા દે ને ખાલી.
આ તો અમન પર ભમાવાની આવા આદત ખૂબ છે. એ ઉભો રહો તું, ઉભો રહો.
પકડી રાખો, પકડી રાખો.
મેલ તું મેલ. એટલે આ તું મેલ.
ફોન ના કર.
આ આ તમારે મને માઈના મેલ તું મેલ. એટલે આ મેલ મેલ તું ઉભો રહે.
ઉતર
તું તો હા એટલે મેલ ઉભો.
લા, ઉતર, લા, તું ઉતર, ઉતર, ઉતર.
તમે તો બધા બધાને બહાર આવી ગયા.
લા, પકડી રાખો, પકડી રાખો.
એટલે તું મેલ તું મેલ તું. એટલે ચઈ ગયો. હવે તો આયા માર ખાવો હોય તો હવે ઉભા રહો. હા, આ તો જ્યાં જ્યાં વળી તો આવશે તો ખરી. આ માર હો લાગે છે એવું આવશે તો ખરી જ હોય.
હવે હેડો, આપણો પ્લાન તો ફેલ.
ખ્યાલ તાર પાન ખ્યાલ
એ એક માણસ આપણે જોડે પેલા જયેશભાઈ રે ને ઈ કરશે ને જવા
શું?
પડી ગયો હશે.
દે.
એ વળી આટલામાં જ ચકડું છે.
આટલા ચોક હશે.
આડા જોજો આપણે તો
આ પેલા પેલા આ
તો અરે અરે
આ આખો દાડો ફોન ફોન ફોન.
એક તમારે અમારી ભૂપાલ લેવાની છે.
ઉપાડી વળી છે ને ઉપાડી.
આ ચોકીદાર રહ્યા ને અમને અંદર જવા નથી દેતા.
રમવા જવા નહીં દેતા.
પણ તમારે કેમ અંદર જવું છે?
કોક રમવા
આમાં પતંગ લેવા જાવ.
પતંગ લેવા. તમારા છોકરાને તમે ત્યાં થોડોક પતંગ આપી આપ દે.
એટલે
હા,
દસ દસ પતંગ આવશે, દસ.
પણ રાતનું એ ખોટું કામ ના કરે.
એટલે શું યાર, ખોટું પતંગ બાદ નહીં તમને તો અમે
તમે તમે ઓલે હોય તો સારું કામ કરો, ઊંધા પડો છે, અમે શિક્ષણ આલો.
અમે તો સુખ શાંતિ બેઠા હતા, અમે શું કર્યું?
સારું, અમને ખાલી એટલું એટલું કરાવો ખાલી ખાલી.
જવા દે.
એટલું કરાવો.
મારે હવે એક વિચાર આવેલો છે, તમારે અંદર જવું જ છે ને?
હા,
હા,
મારા અમુક વિચાર, હા, એક આઈડિયા આવી છે. ચોકીદારને શું કરવું છે ખબર છે? પેલા હું જઉં, બરાબર? હું જઉં ને એને વાતમ પડાય અને એને બહાર લાવું, બરાબર? અને પછી તમારે પતંગ પણ બહુ વાર ના કરતા હોય ને, પીરો પાડી ગયો ને તો તમારું પણ નામ આવશે ભાવ,
તરત લઈને આવતા રે.
Okay done
Okay okay, done
done ડન.
બરાબર ને?
done.
done done.
અને તમે બખાડો બહુ ના કરતા, તમારે શું પતંગ લેવા જ જવાનું હોય અંદર, તો લઈને આવતા રહેજો, બરાબર?
ઓવે, એ ચાર ડઝન પડી.
એવું છે?
અમે ચવાલે કહું જો, એક દો ત્રણ ચાર.
સારું, એ બધું જા હળો, હું જાતા હું, બરાબર?
હા, તમે પેલા જો,
તમે જો પેલા, પાછા અમે ચેડથી આવો.
તમે હાલ ના આવતા, હું કોણ તારા હાલે
અમે આવો. સારું જો.
હા,
બે લે હેડો.
એટલે આપણે બેઠા જ છે, પણ પેલો નોત જ નહીં કરે, નહીં કરે તો નહીં કરે.
બે તારી નહીં કરે તો
એ બાર પાસ છે એટલે બધું આવડે, એ બોલતે સારું કમ્પ્લીટ આવડે.
એટલે એમાં છે ને બાર બાર પાસમાં છે ને આવી તો બુદ્ધિ નો જોવે.
હા, બાર પાસ છે ને.
હા, એમ તો અમે ચોથો, હું ચોથું પાસ છું.
હા,
તો ચોથું પાસ કશું ટકા ઢાયડા આવડે.
હું કોલેજ પાસ છું યાર.
તો તમે કેમ એવું મુખે મુખે ના બને?
હું લે હવે જાતા હું ચોકીદાર પાસે. શું કરો રાહો,
હા બોલો.
શું કરો રાહ?
હા ચોકી રાખું પે.
એટલે રાતની ચોકી હોય યાર, હુઈ જો હુઈ જો, કોઈ નહીં આવે તાર રાતની.
હા તો પણ વગર ગોમના હમણ જ જપતા છોકરા છોકરા એવો હોય.
ચમ? એટલે છોકરો તો દાડે આવે, રાતે ના આવે યાર.
હવે દાડા તો પતંગ અંદર અને જ્યાં મેલી સાહેબ એટલે
હા, એટલે પતંગ છોડવા ચી દતાર આવે કેજો.
હવે છોકરા એવા છે ગોમના
બાર નહીં આવે, બાર હેડો વાત.
બારે
હોવે, આવો બાર.
આપણે ચોકી કોણ રાખશે તો?
હા, એટલે ઘડીક માટે છોકરા કોઈ નહીં આવે, હેડો ઘડીક વાર તો હેડો યાર.
ચોકી કોણ રાખશે? આ શું કરો?
એટલે હું એકલો હું, તમે આવો એટલે બે આપણે ઘડીક.
આગળ હું તો નવરા, તમે નવરા હેડો આપણે બે કડી બે આવે. આગળ મૂકી દે એટલે તાળો વાસી પર હવે ચાય કોણ ખોલે?
એટલે જ કહું છું,
હેડ મીન ના કૂદી દાવરો.
અમે છોકરા પે જાય ગતિ બંધ જ રાખો.
હા બંધ જ રાખો હમણાં, જો તો સના આવે
હવે બંધ રાખો.
કૂદી જાવ તો કોણ બે આવું હમણાં બે હમણાં.
એટલે હા, પેલી મકા જા વળી, હવે કોણ ખાઈ જા હું તો કોણ થાય પેલી મકા જા.
હા તો આમ હાડો અમારા છોકરા એવા છે ગામના. હારો ઘડીક બેહા હોય. પડી પડી ખાવી છે પડી પડી, પણ આ દુકાન બંધ છે લ્યા.
ના ના ના, પડી પડી નહીં, એમ કોક વાતો કરો વળી.
વાત શું કરે કે હવે
ચાલો નોકરી કરો તમે
આ તો હમણાં આવ્યો.
એવું?
હમ.
જતા રે, હટ હટ જઈને આવતા રે.
એ તો લે.
કોક છોકરીનો અવાજ આવે એટલે વળી પા આય નહીં
હોય એવું ને. ના ના, નહીં આવતો હવે.
તો મને વભળાયું ના તરત.
એટલે ના હોય યાર.
ના, મારે પણ જોવા તો જવું પડશે.
એટલે બેહોની યાર, નહીં જાવ યાર વાત.
ના, મારે જવું પડે ને કે અમારા છોકરો પતંગ લદા લે.
એટલે કલાક ના, એટલે ના હોય કોઈ બીજા પતંગ ના લે.
એટલે મને મને અવાજ આવેલો છે ને, મા- માર કોનમાં આવે, હમણાં તો મારે જવું પડશે, મારે જવું પડશે.
એટલે કોઈ જોવા નહીં જવું એવું છે.
ઓય.
એટલે ના જવાનું હોય યાર.
અરે પણ આ દેખાય રે.
એટલે મને તો આખા પ્લેનની પથારી ફેરવી નાખ્યો મારા બેટા. મેં છોકરાને મિલ્યા તો છોકરા હારા માર નામ ના લાવે, સારી વાત છે. એટલે છોકરા ચાર પેટ, એટલે મને તો ખબર નહીં લે.
ઊભા રહો, ઊભા. એ ઉભા રહો, ઉભા. વળી પાછો યાર, ઉભા રહો.
આ ઉભા રહો, ઉભા કે ઉભા રહો.
એ અમન મારતા ના કહું કહું કના લાયા તા અમન કના લાયા કહું આ બતાવી પેલા
લોકો હેડો, આ પકડા દે નક્કી તોડે ઉડી. હા બોલ. એ બધા
દે
આ પણ મેં તને પાડી દીધી ના તો ચમ અંદર આવે એમ કે
પણ અમે ક તમને વાત કે પેલા જયેશભાઈ દે ઈયાને અમન અંદર લાયા.
તો શું કર્યું? હા
હા,
ઈયાને અંદર લાયા, સાચી વાત.
શું હા જયેશભાઈ, એટલે તો મને મને જ્યાં ફોલાઈને બહાર લઈ જાય એમ કેતા ને વાત કરાવવા
ઓએ.
હવે વાતો વાતો ના કરતો, ધોળા વાળી
કે ગયા છે ચમડાઈ ગયા. તમે પણ તમે પણ હાલ નીકળો હેડો. ના હાલ નીકળો હેડો. એ નીકળો હેડો.
આ ભાઈ
નીકળ તું, નીકળ નીકળવાનું કરે.
જા શકો મોટી ટોપ નહીં,
સાહેબ સાહેબ એ સાહેબ એ
નીકળ નીકળ નીકળ. એ તું નીકળ નીકળ
મોટી ટોપ
એ મોટી ટોપ છે ખૂબ
નીકળ
ખૂબ બધું બગાડ,
ઘણી કરે તારી નીકળ
નીકળ નીકળ નીકળ નીકળ તું નીકળ નીકળવાની ગઈ નીકળવાની કરી તું સોનું મન ના કમળે.
સાહેબ ખૂબ બધું બગાડ કરે.
એ તું નીકળ નીકળ ને
એ કાકા યો યો
ઉભા રે ઉભા રે ઉભા રહો ઉભા રહો. મારો મન તો પેલા આજે પેલા જય છે પેલા મને મારા ફોલાઈને ગયા લઈને એટલે ઉભા રે ચમડાઈ ગયા ઉતરવા દે. જયેશભાઈ
બોલો બોલો.
એમ તો મને મને જ્યાં તા ફોલાઈને આમ લઈને કહો હેડો.
એટલે મિસ્ટર બોલાયો તમને યાર.
ના તમે જ્યાં મને બોલે લઈને પેલા મને કહેતા શું કરો ઓય નીકળી ગયા તો કહીએ તમે મને બુડું બોલા બોલાઈને દો લઈને એટલે શું કહેવાય?
એમ નહીં, છોકરો બહાર નીકળે એટલે છોકરા જુઠ્ઠું બોલતા હોય લે.
ના બોલા છોકરો શું બોલે?
બોલાવો છોકરાને તાર.
એ જેલા છોકરા
આ એટલે છોકરા ચી ગયો.
હા
આયા દેવો આયા અમે કયો તો છોકરો જઈ ગયો પેલો.
આર્યો આર્યો આર્યો
એટલે તમે કેમ મારું નામ બોલો છો?
હા તો હા એટલે ચમ તમે નતા કહેતા કે આયરા આયરા જગદીશભાઈ બોલે લે તમે હતા
આર્યા હતા આર્યા.
એટલે આ તો જુઠ્ઠું કહેતા હશે લ્યા.
બુલેટ ના
પૂછો આવ્યો તો લ્યા.
તમે લાયા, તમે પ્લાન બધોય બનાવ્યો.
તમે જાય તા.
અલ્યા મારા બેટા છોકરા દૂધી મને મને બનાવી ગયો.
તમે જ હતા.
એ બધું જા દવા માંથી ભૂલ થઈ ગઈ હો.
પણ એમ એમ ક્યાંથી ભૂલ થાય? તમે બધું આવડા મોટા થઈને આ ભૂલ કરો છો?
એટલે પણ હવે છોકરાને વાત એટલે બકાઈ ગયો એટલે.
છોકરામાં છોકરા વાદે
પણ અમન તો મજા આવી ગઈ, મજા આવી ગઈ.
તમને તો મજા આવે હમણાં. ઓલા ઉભા રહો તમે, ઉભા રહો.
એટલે સોરી હો યાર, સોરી યાર.
નીકળો નીકળો તમે
અભી નિહાળમાં બગાડ કરે.
એટલે હવે બંધ થો ને યાર, તમે યાર આવું કરો તો હવે જવા દો.
નીકળવાનું કરો. એ નીકળવાનું કરો. ના તમે નીકળવાનું કરો, નીકળો.